જય દ્વારકાધીશ.
કેમ છો બધા, મજામાં? સાંજના મિની વ્લોગમાં બધાનું દેશ વિદેશમાં ફેમસ દૂધ સાથે હાર્દિક સ્વાગત છે. અને આજે રસોઈમાં
બનાવ્યા છે, હું હજી જસ્ટ આવી છું. ચેતન આજે પાંચ વાગે ઘરે આવી ગયા હતા, એટલે એ બનાવ્યા છે દાળ ભાત, કેરીનું સલાડ અને ભૂંગળા.
દાળ ભાત બનાવતા બહુ વાર લાગે. દાળ ભાતમાં એક ભૂલ કાઢી દે ને એટલે તમારે ડીશ ઘા કરી દેવાની, પાછી લેવા ન જાઓ, કાંઈ ન ઘટે.
આપણી નથી હો, આપણે અહીં રેન્ટ ઉપર રહી છે ને, માલિકની ડીશ છે.
ડીશ ઘા ન કરાય, કેમ કે પાછી લઈ દેવી પડશે. પણ દાળ ભાત એટલે તમારે એકડો. અને ક્રિસમસ ગિફ્ટની મેં વાત કરી છે આજ, પણ આપશે
એવું લાગતું નથી.
મંદી છે, પણ આવતા વર્ષે એ કરે આપશે, પણ આપશે. આવી જાઓ બધા. નવી કેરી લાવ્યો છું, કયા દેશની છે ખબર નથી. બાકી ભૂંગળા છે, મીઠાનો ડબ્બો હારે વાર હોય. આવી જાઓ બધા વાળો કરવા.
હમ
મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.